ગમે એટલા હોવ, જાહેરમાં હોવું નહીં. હા, ગમે એટલું હોય ને આમ જ રહેવાનું, એમ નહીં કરવાનું. તમને કાયમી દિવસે દિવસે માનસિકતા ડાઉન થતી જશે. હંમેશા માણસ છે ને હિંમતથી ને બળવાન બને છે ને, હિંમત વિનાનો થઈ જાય એટલે ખહુર બની જાય. જો તમારામાં પાણ હોય ને, પાણવાળી વ્યક્તિ મેં જોઈ છે, અપાંગ હોય ને હિંમત હોય તો એને હિમાલય દૂર નથી ને આળસુ માણસને ઉમરોય નજીક નથી. આળસુ માણા હોય ને બપોર લગી ઉમરા બારો લાય લાય લાય, અને પથારી હું તો હોય ને 9 વાગે કે 8 વાગે ઊભો થાય, 100 વાગે ઊભો થાય, દાંતણનો ઘૂસતો આમ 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 દાંતણ કરતો આપણે ઘૂસતો બારો નીકળશે. અને પથારીમાં જે ગોદડું, મારી જો આ પ્રાર્થના તમને અરજ છે, જે ગોદડું તમે ઓઢ્યું હોય, જે સાદર ઓઢી હોય કે જે ધાબળો ધૂસો ઓઢ્યો હોય, પથારીમાંથી બેઠા થાવ એટલે તરત જ વાળી અને પરબારો મૂકી દેવો. એ તમારી વસ્ત્ર દાંત કાઢશે, સારું કર્યું હાજે પાછા ઓઢ લઈ જાઓ. આ તો પાછું આમનો વાંકા શું એ હું તો એમ જ ગોદડું હોતું હોય. અને આપણા પીસી આમ ઘૂસતો કરતો ને ગોદડા હું જોઉં ને એટલે ગોદડું કે આમ થોડું હોય, કાંઈક તો હરખું કરો ભાઈ, આમ થોડું હોય. પાછો બપોરે ખાઈને પાછો ખવરિયામાં પાછો કરી જાય. ગોદડું એમ ના ભાઈ, ભાઈ ગજબ છે આળું.